નમસ્કાર, આપ સૌને અમારી યુટ્યુબ ચેનલ તરફથી જય શ્રી રામ. રાજ્ય સરકારની એક મહત્ત્વની યોજના છે અયોધ્યા દર્શન માટે, તો ચાલો જાણી લઈએ સંપૂર્ણ માહિતી. પ્રથમ માહિતી જાણી લઈએ, ત્યારબાદ કેવી રીતે ઓનલાઈન અરજી કરવી તેની પણ વાત કરીશું. શ્રી રામ જન્મભૂમિ મા શબરી સમૃદ્ધિ યાત્રા યોજના. અયોધ્યાની યાત્રા માટે રાજ્ય સરકાર દ્વારા રેલવે ભાડામાં મહત્તમ રૂપિયા 5000 સુધીની સહાય. તેના માટે અહીં વેબસાઇટ પણ આપેલી છે. ત્યારબાદ વધુ માહિતી માટે અહીં એક કોન્ટેક નંબર આપેલો છે, તમે જોઈ શકો છો, 99784 12284. તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ઊભો થાય અથવા માહિતી જોઈતી હોય તો જે ઓફિસનો ટાઈમ હોય છે 10:30થી 6 વાગ્યા સુધી તમે ફોન કરી શકો છો. રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 31મી ડિસેમ્બર 2024 છે. હવે કેવી રીતે અરજી કરવી એ જોઈ લઈએ. તેના માટે તમારે ગૂગલ સર્ચમાં જવાનું છે. ગૂગલ સર્ચમાં યાત્રાધામ ગુજરાત gov.in SRJA Shri Ram Janmabhoomi એ રીતે તમારે પાછળ આ શબ્દો એડ કરવાના છે. એ કરશો એટલે નીચે વેબસાઇટ આવી જશે, શ્રી રામ જન્મભૂમિ રજિસ્ટ્રેશન. તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ ક્લિક કર્યા બાદ અહીં તમે જોઈ શકો છો કે અહીં લખેલું આવશે. ત્યારબાદ પ્રથમ શું કરવાનું છે? નામ, mobile number, email ID, password, ફરી એને કન્ફર્મ પાસવર્ડ અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. એ કર્યા પછી તમારે અહીં લોગિન ઉપર ક્લિક કરવાનું છે. તો ચાલો આપણે ત્યાં ક્લિક કરીએ. હવે તમે લોગિન કરશો તેની અંદર યુઝર નેમની અંદર તમે જે ઈમેલ આઈડી આપ્યો છે ઈમેલ આઈડી અને પાસવર્ડની અંદર તમે જે પાસવર્ડ બનાવ્યો છે. ત્યારબાદ એપ્લાય રજિસ્ટ્રેશન અહીં કરી દેવાનું છે. તો આપણે એપ્લાય રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીએ. એ કરીશું એટલે અહીં તમામ પ્રકારની માહિતી માગશે. તમે જોઈ શકો છો કે કઈ કઈ માહિતી માગે છે અને એ ભરી અને સબમિટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને વધુ માહિતી માટે જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરી અને માહિતી મેળવી શકશો. તો આપ સૌને વધુમાં વધુ લોકો સુધી વિડીયો શેર કરો, જેથી વધુમાં વધુ લોકો લાભ લઈ શકે. અને એક વર્ષોથી લોકોની ઈચ્છા છે કે ભાઈ અયોધ્યાના દર્શન કરીએ શ્રી રામ ભગવાનના, તો એમની ઈચ્છાઓ પણ પૂર્ણ થાય. તો આપ સૌને આપ યાત્રા કરો તે માટે શુભેચ્છાઓ. જય શ્રી રામ.